DNTV, a leading local news channel of Vadodara.
Anand જિલ્લાના ઓડ શહેર મા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઇશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનના શુભ દિવસે બ્રહ્માકુમારી રૂપલબેને સૌને કુમકુમ તિલક કરી, રાખડી બાંધી શુભ આશીર્વાદ પાઠવ્યા અને પ્રાસંગિક પ્રવચન કર્યું. સ્નેહ, સંવાદિતા, સરળતા, આત્મીયતા અને શુચિતાનો પર્વ એ જ રક્ષાબંધન. ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ધરોહર પવિત્ર રક્ષાબંધન મહાપર્વે ભાઈ બહેનોના પવિત્ર સંબંધોની મહેક સુદૃઢ કરવા, સમાજમાં પરસ્પર ભાઈચારાની ભાવનાનો સંદેશ પહોંચાડવા, દિવ્ય સંસ્કૃતિનું આહવાન કરવા, સ્નેહસૂત્ર, રક્ષાસૂત્ર ધારણ કરવા અલૌકિક રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌ પ્રભુ પ્રિયજનોએ આનંદ અને ઉલ્લાસથી રક્ષાસૂત્ર ધારણ કરીને ધન્યતા અનુભવી હતી.
ઓમ શાંતિ. રક્ષાબંધન વિશે ને આજે રક્ષાબંધનનો તહેવાર છે, તો રક્ષાબંધન શું અને રક્ષાબંધનના દિવસે આપણે શું કરી શકીએ એની ખૂબ સરસ આજે એક સંદેશ આવ્યો છે. અને સંદેશમાં આજે બંધન માટે એટલી જ વાત કરી છે કે આપણી વૃત્તિ અને વાઇબ્રેશન બંને એવા શ્રેષ્ઠ બનાવવાના કે જેનાથી આપણે બીજી આત્માઓની પણ સેવા કરી શકીએ અને આ વિશ્વનું પણ કલ્યાણ કરી શકીએ. અને સાથે સાથે આ રક્ષાબંધન નિમિત્તે આપણને અહીંયા આગળ આજે સંદેશ આપ્યો છે કે એવી પ્રતિજ્ઞા કરો કે મારા દ્વારા કોઈ દુઃખી ના થાય અને કદાચ જો મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એની ક્ષમા માંગી લઉં અને કદાચ કોઈ બીજાની ભૂલ થઈ ગઈ હોય તો એને ક્ષમા આપી દઉં. અને સાથે સાથે મારા સંકલ્પ, બોલ અને કર્મમાં મધુરતાનો ગુણ લાવવાનો અને બીજું આખા દિવસમાં જે કંઈ પણ કર્મ કરું એ કર્મમાં સરળતા લાવવાની. મારી વૃત્તિ પણ સરળ હોય, મારી વાણી પણ સરળ હોય અને સાથે સાથે મારી દ્રષ્ટિ પણ સરળ હોય. તો સરળતાનો ગુણ અને મધુરતાનો ગુણ, આ બંને ગુણોને ધારણ કરીશું તો આપણી સાચી રક્ષાબંધન સફળ થઈ જશે. ઓમ શાંતિ.